અમદાવાદનું કાસિન્દ્રા કેમ આટલું ડેવલપિંગ છે? કેમ કે અહીંયા આવી રહ્યું છે ઓલિમ્પિકનું સ્ટેડિયમ, ડીમાર્ટનું વેરહાઉસ અને ગવર્મેન્ટ અપ્રુવડ મોનોરેલનો પ્રોજેક્ટ પણ એકદમ નજીકમાં. અને જે રોડ ઉપર હું ઊભી છું એ 40 ફીટનો રોડ બનવાનો છે, જે કનેક્ટ કરશે સીધો 3 કિલોમીટરમાં ચાંગોદરને. બસ, તો આ રોડને ટચો ટચ આવી ગયો છે કાવ્યમ એક્ઝોટિકાનો 4 BHK luxurious project. 254 વારનો plot area, 334 વારનું construction એવા બંગલોઝ તમને મળી જવાના છે 1,11,50,000ની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં. અને વેઇટ, પહેલા તે પહેલાના ધોરણે જ આ પ્રાઇસ મળવાની છે. બાકી પ્રાઇસ તો ઓલરેડી વધી રહી છે, તમને બધાને જ ખબર છે. આ છે તમારી પાર્કિંગ સ્પેસ. એની બાજુમાં આવી ગઈ તમારી એન્ટ્રી. એન્ટ્રી પછી તરત રિલેક્સિંગ લિવિંગ રૂમ. આ બાજુ આવી ગયો તમારો ડાઇનિંગ સ્પેસ. અહીંયા છે કોમન વોશરૂમ. સામે આવી ગયું કિચન. અહીંયા તમે સર્વિસ પ્લેટફોર્મ બનાવી શકો છો, કાં તો અહીંયા ફ્રિજ પણ અરેન્જ કરી શકો છો. કિચનની બાજુમાં આવી ગયો first master bedroom on ground floor. અહીંયા આવી ગયું તમારું સ્પેશિયસ સ્ટોર યાર્ડ. આ રહ્યું તમારું વોશ યાર્ડ. તો ચાલો જોઈ લઈએ ફર્સ્ટ ફ્લોર. સીડીની ડાબી બાજુ છે જાયન્ટ માસ્ટર બેડરૂમ. સીડીની જમણી બાજુ તમને એક અલગથી સ્પેસ આપેલી છે, જ્યાં તમે પૂજા ઘર પણ બનાવી શકો કાં તો સ્ટોર બનાવી શકો. એની બાજુમાં આવી ગયો ત્રીજો master bedroom with gallery access અને માસ્ટર બેડરૂમની બાજુમાં આવી ગયો તમારો ચિલ્ડ્રન બેડરૂમ કાં તો ગેસ્ટ બેડરૂમ. ચાલો જોઈ લઈએ સેકન્ડ ફ્લોર. અહીંયા તમને મસ્ત મજાનું ટેરેસ મળવાનું છે. ફક્ત 46 બંગલોઝની આ સ્કીમ છે. કેશવ નારાયણ ગ્રુપ દ્વારા આ પ્રોજેક્ટને બનાવવામાં આવ્યો છે. આ ડેવલપરના અમદાવાદમાં ઘણા બધા સક્સેસફુલ પ્રોજેક્ટ થઈ ચુક્યા છે. ભાવ વધી જાય એની પહેલા વિઝિટ કરો કાવ્યમ એક્ઝોટિકા, તમારા અમદાવાદના ડાઉનટાઉન કાસિન્દ્રા.